સ્વસ્થ રહેવાના નિયમો. 1. લીંબુ અને ફુદીનાનો રસ મિક્સ કરીને પીવાથી પાચન ક્રિયામાં સુધારો થાય છે. 2. જે લોકો રોજ દહીંનો ઉપયોગ કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન નથી થતું. 3. ખુલ્લા પગે વધુ ચાલવાથી તમારા તળિયા મજબૂત રહે છે. 4. લસણના રસમાં મીઠું ભેળવીને પીવાથી પેટનો દુખાવો મટે છે. 5. જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગો છો તો દરરોજ સફરજન ખાઓ. 6. ચાલતા પહેલાં થોડું હુંફાળું પાણી પીવો, તમે ક્યારેય નબળાઈનો અહેસાસ નહીં કરો. 7. દૂધ પીવાથી ચહેરા પર ચમક આવે છે. 8. ગાજરના સેવનથી ચહેરા પરની કરચલીઓ દૂર થાય છે. 9. ચણાની દાળને પીસીને તેની પેસ્ટ ચહેરા પર લગાવવાથી ખીલ મટે છે. 10. સૂતા પહેલાં મધ ચાટવાથી સારી ઊંઘ આવે છે. 11. કાકડીને ડાયાબિટીસના દર્દીઓ માટે ભગવાનની અમૂલ્ય ભેટ ગણવામાં આવે છે, તેથી તમારે કાકડી ખાવી જોઈએ. 12. જે વ્યક્તિ વધુ ચિંતા કરે છે તે ઝડપથી વૃદ્ધ દેખાવા લાગે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.